અત્યારે ભારતમાં pryagrajમાં કુંભ મેળો યોજાયો છે, ત્યારે gandhiji ઓગણીસો ને પંદરમાં હરિદ્વારમાં જે કુંભ મેળો ભરાયો હતો એમાં ગયા હતા અને ત્યારે એમને શું પ્રતીતિ થઈ હતી, શું અનુભૂતિ થઈ હતી, એની વાત મારે તમારી સાથે વહેંચવી છે. ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો ખૂબ જાણીતી છે. એ આત્મકથામાં ગાંધીજીએ કુંભ મેળા વિશેની પોતાની જે વાત લખી છે એ વાત હું તમારી સામે રજૂ કરી રહ્યો છું. ઓગણીસો ને પંદરની સાલમાં હરિદ્વારમાં કુંભ મેળો હતો. તેમાં જવાની મને તીવ્ર ઈચ્છા નહોતી, પણ મારે મહાત્મા મુનશીરામજીના દર્શને તો જવું જ હતું. કુંભને સમયે ગોખલેની સેવક સમાજે એક મોટી ટુકડી ત્યાં મોકલી હતી. તેની વ્યવસ્થા શ્રી હૃદયનાથ કુંજરૂને હાથ હતી. મરહુમ દાક્તર દેવ પણ તેમાં હતા. આમાં મદદ કરવા મારી ટુકડીને પણ લઈ જવી એવો ઠરાવ હતો. મગનલાલ ગાંધી શાંતિનિકેતનમાં રહેલી ટુકડીને લઈને મારાથી પહેલાં હરિદ્વાર પહોંચી ગયા. હું રંગૂનથી વળી અને તેમની સાથે હરિદ્વારમાં જોડાયો. કલકત્તેથી હરિદ્વાર પહોંચતા ખૂબ મૂંઝાવું પડેલું. ડબ્બાઓમાં કેટલીક વેળા દીવાબત્તી પણ ન મળે. સહરાનપુરાથી તો માલના કે ઢોરના ડબ્બામાં જ ઉતારુઓને પૂરવામાં આવ્યા. ઉઘાડા ડબ્બા ઉપર મધ્યાહનનો સૂરજ તપે ને નીચે નકરી લોખંડની ભોંય. પછી અકળામણનું શું પૂછવું. હવે gandhiji આગળ લખે છે કે મારો ધંધો તો ઘણે ભાગે તંબુમાં બેસીને દર્શન દેવાનો અને અનેક યાત્રાળુઓ આવે તેમની સાથે ધર્મની અને એવી બીજી ચર્ચા કરવાનો થઈ પડ્યો. દર્શન દેતા હું અકળાયો. તેમાંથી એક મિનિટની ફુરસદ ન મળે. નાહવા જાઉં તોય દર્શન અભિલાષી મને એકલા ન છોડે. ફળાહાર કરતો હોઉં ત્યારે તો એકાંત હોય જ ક્યાંથી? તંબુમાં ક્યાંય એક ક્ષણને સારું પણ એકલો બેસી નહોતો શક્યો. દક્ષિણ આફ્રિકામાં જે કંઈ સેવા થઈ શકી હતી તેની આટલી ઊંડી અસર આખા ભરતખંડમાં થઈ હશે તે મેં હરિદ્વારમાં અનુભવ્યું. હું તો ઘંટીના પળની વચ્ચે પીસાવા લાગ્યો. છતો ન હોઉં ત્યાં બીજા વર્ગના મુસાફર તરીકે અગવડો ભોગવું. જ્યાં ઉતરું ત્યાં દર્શનાર્થીઓના પ્રેમથી અકળાવું. બેમાંથી કઈ સ્થિતિ વધારે દયાજનક હશે એ કહેવું ઘણીવાર મારે સારું મુશ્કેલ થઈ પડ્યું હતું.
દર્શનાર્થીઓના પ્રેમના પ્રદર્શનથી મને ઘણી વેળા ક્રોધ આવ્યો છે અને મનમાં તો તેથી વધારે વેળા હું બળ્યો છું એટલું જાણું છું. ત્રીજા વર્ગની હાડમારીથી મને અગવડ પડી છે, પણ ક્રોધ ભાગ્યે જ છૂટ્યો છે અને એથી મારી તો ઉન્નતિ થઈ છે. આ સમયે મારામાં હરવા ફરવાની શક્તિ ઠીક હતી, તેથી હું ઠીક ઠીક ભટકી શક્યો હતો. તે સમયે એટલો પ્રસિદ્ધ નહોતો થયો કે રસ્તાઓમાં ફરવાનું ભાગ્યે જ બની શકે. કુંભનો દિવસ આવ્યો. મારે સારું એ ધન્ય ઘડી હતી. હું યાત્રાની ભાવનાથી હરિદ્વારમાં નહોતો ગયો. મને તીર્થક્ષેત્રોમાં પવિત્રતાની ની શોધે જવાનો મોહ કદી થયો જ નથી. પણ સત્તર લાખ માણસો પાખંડી હોય નહીં. મેળામાં માણસો પુણ્ય કમાવાને સારું, શુદ્ધિ મેળવવાને સારું આવેલા, એને વિશે મને શંકા નહોતી. આવા પ્રકારની શ્રદ્ધા કેટલે સુધી આત્માને ચડાવતી હશે એ કહેવું અશક્ય નહીં તો મુશ્કેલ તો છે જ. પથારીમાં પડ્યો પડ્યો હું વિચારસાગરમાં ડૂબ્યો. ચોમેર ફેલાયેલા પાખંડમાં મજકૂર પવિત્ર આત્માઓ પણ છે. તેઓ ઈશ્વરના દરબારમાં સજાપાત્ર નહીં ગણાય. જો હરિદ્વારમાં આવે સમયે આવવું જ પાપ હોય તો મારે જાહેર રીતે વિરોધ કરીને કુંભને દિવસે તો હરિદ્વારનો ત્યાગ કરવો જ જોઈએ. જો આવવામાં અને કુંભને દાડે રહેવામાં પાપ ન હોય તો મારે કોઈકને કોઈક કડક વ્રત લઈને ચાલતા પાપનું પ્રાયશ્ચિત કરવું જોઈએ, આત્મશુદ્ધિ કરવી જોઈએ. મારું જીવન તો વ્રતો ઉપર જ રચાયેલું છે, તેથી કંઈક કઠિન વ્રત લેવાનો મેં નિશ્ચય કર્યો. કલકત્તા અને રંગૂનમાં મારે નિમિત્તે યજમાનોને થયેલા અનાવશ્યક પરિશ્રમનું મને સ્મરણ થયું. તેથી મેં ખોરાકની વસ્તુઓની મર્યાદા બાંધવાનો ને અંધારા પહેલાં જમી લેવાનું વ્રત લેવાનો નિશ્ચય કર્યો. મેં જોયું કે જો હું મર્યાદા નહીં જાળવું તો યજમાનોને ભારે અગવડરૂપ થઈશ ને સેવા કરવાને બદલે દરેક જગ્યાએ મારી સેવામાં જ લોકોને રોકતો થઈ જઈશ. તેથી ચોવીસ કલાકમાં પાંચ વસ્તુઓ ઉપરાંત કંઈ ખાવાનું ન લેવાનું અને રાત્રિ ભોજન ત્યાગનું વ્રત લીધું જ. બંનેની કઠિનાઈઓનો પૂરો વિચાર કરી લીધો. આ વ્રતોમાં એક પણ બારી ન રાખવાનો નિશ્ચય કર્યો. માંદગીમાં દવા રૂપે ઘણી વસ્તુઓ લેવી કે ન લેવી અને દવાને વસ્તુમાં ગણવી કે ન ગણવી, આ બધી વાતો વિચારી લીધી અને નિશ્ચય કર્યો કે ખાવાના કોઈ પણ પદાર્થો પાંચ ઉપરાંત ન લેવા. આ બે વ્રતોને તેર વર્ષ થયા. જ્યારે આ આત્મકથા લખી ત્યારની વાત છે, તેર વર્ષ થયા હતા.
તેમણે મારી પરીક્ષા ઠીક ઠીક કરી છે, પણ જેમ પરીક્ષા કરી છે તેમ તે મારે સારું હાલરૂપ પણ ઠીક ઠીક બન્યા છે. આ વ્રતોએ મારી જિંદગી લંબાવી છે એવો મારો અભિપ્રાય છે. તેથી હું ઘણીએ વેળા માંદગીઓમાંથી બચી ગયો છું એમ માનું છું. મિત્રો, ઓગણીસો ને પંદરમાં મહાત્મા ગાંધી કુંભ મેળામાં ગયા ત્યારે એમની મનોગત કેવી હતી, એમને કુંભ મેળો કેવો લાગ્યો, એ બધી વાત એમણે આત્મકથામાં લખી છે. એટલે આમ તો એ એમને કુંભ મેળો છોડી દેવાનું મન થયું હતું, પરંતુ એને બદલે એમણે વ્રત લીધા. એક વ્રત કે કોઈપણ સંજોગોમાં સૂર્યાસ્ત પછી નહીં જમવાનું, એ વ્રત, અને બીજું વ્રત એ કે માત્ર પાંચ વસ્તુ થાળીમાં લેવાની, અને દવાનો પણ એમાં સમાવેશ કર્યો. આ રીતે એમણે પ્રાયશ્ચિત કર્યું. અત્યારે એવું છે કે બે હજાર પચીસમાં લગભગ ચાલીસ કરોડ લોકો કુંભ મેળાની મુલાકાત લેવાના છે, એવી એવો એક અંદાજ છે. ગાંધીજીએ લખ્યું છે એ પ્રમાણે એ વખતે સત્તર લાખ લોકો કુંભ મેળામાં ભેગા થયા હતા. મહાત્મા ગાંધીને હંમેશા સ્વચ્છતા અને પવિત્રતા અને નૈતિકતા એને જ એ વધારે મહત્ત્વ આપતા, અને કુંભમાં એમણે જઈને જે અનુભવ કર્યો એમાં પણ આ જ વસ્તુ આપણને દેખાય છે.